માણસા ખાતે પ્લાસ્ટિક મુક્ત માણસા અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો. 5 જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસ. વિશ્વ પર્યાવરણ દિવસ અંતર્ગત માણસા આરોગ્ય સમિતિ દ્વારા પ્લાસ્ટિક મુક્ત માણસા અંતર્ગત એક અનોખી પહેલ કરવામાં આવી. માણસા ખાતે પ્લાસ્ટિક મુક્ત અભિયાન અંતર્ગત કાપડની થેલીઓનું વિતરણ કરવામાં આવ્યું તથા જ્યાં વધુ પડતો પ્લાસ્ટિકનો ઉપયોગ થતો હોય, જેમ કે શાકભાજી લારીઓ, વેપારીઓને પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા માટે સમજાવવામાં આવ્યા. પ્લાસ્ટિકની કોથળીનો ઉપયોગ ન કરવાથી પ્રદૂષણને અટકાવી શકાય છે. જે કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય અમિતભાઈ ચૌધરી, દૂધસાગર ડેરીના વાઇસ ચેરમેન યોગેશભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ, માણસા નગરપાલિકા આરોગ્ય સમિતિ ચેરમેન ડોક્ટર રાકેશભાઈ ગોસ્વામી, મહામંત્રી ડોક્ટર તુષારભાઈ જાની, કોર્પોરેટરો, આગેવાનો, હોદ્દેદારો તથા સ્થાનિકો જોડાયા હતા.
આજે ગાંધીનગરના માણસા શહેર ખાતે આરોગ્ય સમિતિ દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસે પ્લાસ્ટિક મુક્ત કરવા માટે કોર્પોરેટરશ્રીઓ, સંગઠનના સૌ અધિકારી, શહેરના મહામંત્રી તુષારભાઈ જાની, રાકેશભાઈ ગોસ્વામી અને વિનોદભાઈ પ્રજાપતિ અને રોજ પૂર્વ ધારાસભ્ય અમિતભાઈ ચૌધરી અને સંગઠનની ટીમને સંગઠન સાથે કોર્પોરેટર ટીમ સાથે તમામ વેપારીઓને સમજાવટ કરીને કે ભાઈ, હવે કાપડનો ઉપયોગ કરજો, પ્લાસ્ટિકનો ઉપયોગ ના કરતા, એ પ્રમાણનો કાર્યક્રમ માણસા શહેર દ્વારા અને આરોગ્ય સમિતિ રાકેશભાઈ ગોસ્વામી ડૉક્ટર કોર્પોરેટર શ્રી અને તુષારભાઈ જાની એ બધા સાથે મળીને આ સુંદર મજાનો આજે વેપારીઓને સમજાવટ કરીને પણ પ્લાસ્ટિક મુક્ત કરવાનું એક અપીલ પણ કરી છે વિશ્વ પર્યાવરણ દિવસના દિવસે માણસા શહેર દ્વારા.
જૂન વિશ્વ પર્યાવરણના દિવસે માણસા શહેરને પ્લાસ્ટિક મુક્ત કરવાના એક અભિયાનનો ખૂબ સરસ પ્રારંભ કરવામાં આવ્યો છે. આ પ્રારંભમાં અમારા પૂર્વ ધારાસભ્ય શ્રી અમિતભાઈ ચૌધરી સાહેબ, અમારા પ્રદેશના આગેવાન એવા શ્રી યોગેશભાઈ પટેલ સાહેબ, આરોગ્ય સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર રાકેશભાઈ ગોસ્વામી સાહેબ, નગરપાલિકાના અમારા બેન પ્રમુખ શ્રી બેન જ્યોત્સનાબેન અને સૌ કોર્પોરેટરો હાજર રહ્યા હતા. સંગઠનના પદાધિકારીઓ હાજર રહ્યા હતા. ખૂબ સારો કાર્યક્રમ કરવામાં આવ્યો. જે સ્થળો ઉપર પ્લાસ્ટિકનો વપરાશ ખૂબ થતો હોય, દાખલા તરીકે શાકભાજીની લારી હોય, વેપારીઓ હોય, જેઓ સતત પ્લાસ્ટિકનો ઉપયોગ કરતા હતા, તેમને પ્રેમથી સમજાવટથી પ્લાસ્ટિક છોડવું અને કાપડનો, કાગળનો ઉપયોગ કરવો તે માટેની સમજાવટ કરી છે. સાથે જ એ વિક્રેતાઓ અને વેપારીઓ તરફથી ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે અને સૌએ આજે વિશ્વ પર્યાવરણના દિવસે પ્લાસ્ટિકનો ત્યાગ કરવો અને કાપડનો આજથી ઉપયોગ કરી અમલ કરવો તે માટે બધાએ સહમતિ આપી છે. મને વિશ્વાસ છે કે આવનારા સમયમાં અમે માણસા શહેરને જરૂરથી પ્લાસ્ટિક મુક્ત કરી શકીશું. આભાર.
રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.